આપણા સંતો ભક્તો પોતાની વાણીમાં કહે છે કે સમગ્ર બ્રહ્માંડનું સર્જન શબદ દ્વારા થયું છે. આ શબ્દને સમજાવતી આ વાણી સંત કબીર સાહેબના નામે સોરઠમાં ગવાય છે. આદુની રવેણી કહું વિસ્તારીજી, સુણો ગુરુ રામાનંદ કથા અમારીજી. પહેલે પહેલે શબ્દે હુઆ રણુકારા, ત્યાંથી રે ઉપન્યા જમી આસમાના. બીજે બીજે શબ્દે હુઆ ઓહમકારા, ત્યાંથી રે ઉપન્યા નુરીજન ન્યારા. ત્રીજે ત્રીજે શબ્દે ત્રણ નર દેવા, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર જેવા. ચોથે ચોથે શબ્દે સુરતા ધારી, ત્યાંથી રે ઉપની કન્યા રે કુંવારી. પૂછત પૂછત કન્યા રે કુંવારી, કોણ પુરુષને કોણ ઘર નારી. આદ અનાદથી હમ તુમ દોનું, હમ પુરુષને તમ ઘર નારી. કહે રે કબીર તમે સુણો ધર્મદાસા, મૂળ વચનના કરો ને પ્રકાશા. Sant Kabir Saheb શિષ્ય ધર્મદાસને કહે છે, હે ધર્મદાસ, તમે સાંભળો, આ જગતના આદિ ઉગમની કથા હું વિસ્તારીને તમને કહું છું. પ્રથમ શબ્દે રણુકાર થયો, તેમાંથી જમીન આસમાનનું સર્જન થયું. બીજા શબ્દે ઓહમ એવો નાદ થયો, તેમાંથી ન્યારા એવા નુરીજનોનું સર્જન થયું. ત્રીજો શબ્દ ઉઠ્યો ને તેમાંથી સર્જન, પોષણ અને વિસર્જન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણ દેવો ઉત્પન્ન થયા. ચોથો શબ્દની ગર્જનાની સાથે સુરતાધારી એટલે કે ધ્યાનસ્થ પુરુષ એવો નાદ સંભળાયો ને એમાંથી કુંવારી કન્યા ઉઠી. એ કુંવારી કન્યા એટલે પ્રકૃતિ એ પુરુષને પૂછે છે કે મારો પુરુષ કોણ છે ને હું કોના ઘરની નારી છું? એ અવિનાશી પુરુષ કહે છે, હું અને તું અનાદિથી છીએ, આપણે બેઉ નર નારી છીએ. ભગવાન કૃષ્ણ પણ ગીતામાં કહે છે, પ્રકૃતિમ પુરુષમ ચેવ વિદ્યનાદિ ઉભાવપી વિકારાંચ ગુણાચેવ વિદ્ધિ પ્રકૃતિ સંભવાન. પહેલા અહમ એટલે કે હુંનું સ્ફુરણ થયું, ત્યાર પછી વિશ્વ ઊભું થયું. અહમ આવ્યો, મન બુદ્ધિ આવ્યા, ઇન્દ્રિયો આવી અને ઇન્દ્રિયાર્થ પદાર્થ આવ્યા, જડ આવ્યું, ચેતન આવ્યું, એ બધું પ્રકૃતિ છે. ભગવાન કહે છે પ્રકૃતિ અને પુરુષ એ બંને અનાદિ છે અને એ પ્રકૃતિનો તું માલિક નથી, પણ એ પ્રકૃતિનો તું સેવક છે. એટલે આપણા સંતો ભક્તો કહે છે, પ્રકૃતિ આપણી માતા છે. આપણા શાસ્ત્રોમાં ભગવાન મહર્ષિ કપિલ સાંખ્ય દર્શનમાં કહે છે, પુરુષ એટલે કે આત્મા અવિનાશી, નિરાકાર અને સ્વયં પ્રકાશિત છે. આત્મા નિર્ગુણ, નિરાકાર અને અપરિવર્તનશીલ છે. એટલે કે સુખ, દુઃખ, લાભ, હાનિ, પાપ, પુણ્ય જેવા બધા વિકારોથી એ મુક્ત છે અને ચિરસ્થાયી છે. જીવમાં સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણો દેખાય છે, એ પ્રકૃતિના ગુણો છે. આત્મા તો ગુણોથી રહિત છે, કેવળ સાક્ષી ભાવમાં રહેવાવાળો છે. પ્રકૃતિ ત્રિગુણાત્મક છે. રજોગુણ, તમોગુણ અને સત્વગુણ એ પ્રકૃતિના ગુણો છે. એ ત્રણ ગુણોના પરિણામ સ્વરૂપ 18 પદાર્થ ઉત્પન્ન થયા, જેમાં અંતઃકરણ, બુદ્ધિ, અહંકાર અને મન, પાંચ જ્ઞાનેન્દ્રિયો, આંખ, નાક, જીભ, કાન અને ત્વચા, પાંચ કર્મેન્દ્રિયો, મુખ, હાથ, લિંગ, ગુદા અને પગ, પાંચ તન્માત્રા, રસ, રૂપ, ગંધ, સ્પર્શ અને શબ્દ. પાંચ તન્માત્રાથી પંચ મહાભૂતો બન્યા: અગ્નિ, આકાશ, જળ, પૃથ્વી અને વાયુ. એ પંચ મહાભૂતોથી સ્થૂળ શરીરનું નિર્માણ થયું. તેથી સંતો ભક્તો કહે છે, દેહ એટલે પ્રકૃતિ અને આત્મા એટલે પુરુષ. પૂર એટલે નગર. નવદ્વારે પુરે દેહી, નવ દ્વારવાળી આ નગરીમાં એ પુરુષ રહે છે.